મધરાત્રે 12 કલાકે ભગવાન કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. બરાબર 12 વાગ્યાના ટકોરે તમામ મંદિરો અને ઘરોમાં ભગવાનના દ્વાર અને પડદા ખોલી નાખી કૃષ્ણ જન્મોત્સવની ભક્તોએ ઉજવણી કરી છે. ત્યારે સુરતમાં પણ ભાવભેર કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના રામપુરા દાંતણીયાવાડમાં ભગવાન કૃષ્ણના જન્મોત્સવની કેક કાપી યુવાનો દ્વારા ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણના 5251માં જન્મોત્સવની ઠેર ઠેર ભવ્ય ભક્તિ સાથે ઉજવણી કરવામાં આવી છે. બરોબર રાતના 12 વાગ્યાના ટકોરે ભક્તોએ ભગવાનના વધામણા કર્યા હતા. આતુરતાથી રાહ જોતા ભગવાનના દર્શન માટે ભક્તો લાંબી કતારો લગાવી મંદિરોમાં અને ઘરે રાહ જોતા હતા. ત્યારે ગુજરાતના મુખ્ય મંદિરોમાં મધરાત્રે 12 વાગ્યે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. નંદ ઘેર આનંદ ભયો જય કનૈયા લાલ કીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ત્યારે અલગ અલગ વાઘા અને ભગવાનની આરતી, મહાભોગ અને ભગવાનના ઝૂલા ઝુલાવવા માટે ભક્તો આતુરતાથી આ ક્ષણની રાહ જોઈ રહ્યા હતા. ત્યારે સુરત શહેરમાં પણ ભક્તિમય માહોલ છવાઈ ગયો હતો. સુરતમાં તમામ મંદિરોમાં કૃષ્ણ જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, તો સાથે જ ભક્તોએ પોતાના ઘરે ભગવાનના વધામણા કર્યા હતા. સવારથી અલગ અલગ ડેકોરેશન અને અલગ અલગ પ્રસાદો તૈયાર કરી ભગવાનને ભોગ લગાવવામાં આવ્યા હતા. ત્યારે બરોબર રાતના 12 વાગ્યાના ટકોરે ભગવાન શ્રી કૃષ્ણના વધામણા કરવામાં આવ્યા હતા. જય કનૈયા લાલ કી હાથી ઘોડા પાલકીના નાદ સાથે સમગ્ર સુરત શહેર કૃષ્ણ જન્મોત્સવમાં લીન થઈ ગયું હતું. ત્યારે સુરતના રામપુરા વિસ્તારમાં આવેલ દાંતણિયાવાડમાં પણ ભગવાન કૃષ્ણના જન્મોત્સવની અનોખી ઉજવણી કરવામાં આવી હતી. ભગવાન શ્રી કૃષ્ણની 12 વાગ્યે મહાઆરતી કરી કેક કટિંગ કરી ઉજવણી કરવામાં આવી હતી અને ભક્તોએ ભગવાનના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. Bureau report, S24 news, Surat.